બે ટ્રેલર વેચવાના છે રવિભાઈને, વ્યાજબી ભાવે મળી જશે, ફૂલ જવાબદારીવાળા અને સારા ટ્રેલર. વિડીયોની અંદર ટ્રેલરની બધી ડિટેલ મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે ટ્રેલર છે રવિભાઈને વ્યાજબી ભાવે વેચવાના છે. ક્લિયર કટ તમે જોઈ શકો છો. એક ટ્રેલર છે શ્રીરામ કંપનીનું અને બીજું છે કિસાન કંપનીનું. બંને ટ્રેલર સારા. શ્રીરામ ચોરસ પાટલાવાળું તમે વિડીયો અંદર જોઈ શકો છો, ફોર વ્હીલ ટ્રેલર અને આખું કંપની કન્ડિશનમાં છે. અને બીજું છે કિસાન કંપનીનું. આ બંને ટ્રેલર વેચવાના છે. તળિયા ચોખ્ખા જોવા મળશે, સાઈડ પતરા સારા છે અને ટાયર પણ સિત્તેર ટકા જેવા ચારે ટાયર છે, આખા જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને તમારે જે ટ્રેલર લેવું હોય તે લઈ શકો છો. પહેલાં રવિભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ તો રવિભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બે હજાર નવનું ટ્રેલર જોવા મળશે, મોડલ બે હજાર નવનું. અને ટ્રેલરની કિંમત એક ટ્રેલરની એક લાખ ને ઓગણીસ હજાર રાખવામાં આવી છે અને બીજું ટ્રેલર પણ તે જ કિંમતમાં મળી જશે. વધારે માહિતી માટે રવિભાઈનો કોન્ટેક કરો. કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. હવે કોઈ પણ ટ્રેલર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને ખમીદાણા ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેલર લેવાના હોય તો રવિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે રવિભાઈના. ત્રેસઠ પાંચ સત્તાણું વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.